જય હિન્દ સાથીઓ, તાજેતરમાં સોશિયલ મીડિયાના આધારે મળતી માહિતી અનુસાર અમદાવાદમાં આવેલી ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની કાર્ડિયક ટીમ દ્વારા પીએમ જેવા યોજના અંતર્ગત કડીમાં એક ફ્રી કેમ્પ કરવામાં આવ્યો અને ત્યાંથી 19 જેટલા દર્દીઓને અમદાવાદમાં લઈ જઈ અને એમના દર્દીઓના સગાની જાણ બહાર એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી અને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા. આઈડિયલી કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રોસિજર કરતાં પહેલાં એના સગાને જાણ કરવી બહુ જ અતિ મહત્ત્વનું હોય છે. આમાં કોઈ પણ પ્રકારની જાણ કરી નહીં અને આ 19માંથી બીજી એક મોટી ઘટના એ છે કે બે દર્દીઓના મૃત્યુ થયા છે. તો આ એક બહુ જ મોટો ક્રાઇમ છે. હવે આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા શિક્ષણ અને આરોગ્યને એક ધંધો બનાવવામાં આવ્યો છે, કેમ કે મોટી મોટી કોર્પોરેટ હોસ્પિટલો બની રહી છે, એ ભારતીય જનતા પાર્ટીને ફંડ આપે છે, એટલે કોઈ પણ પ્રકારના કાયદાઓ વગર કે કોઈ પણ પ્રાવધાન વગર એ બધાને લાયસન્સ મળી જતા હોય છે. હમણાં જ આપણે જોયું કે ઘણી બધી દવાઓના સેમ્પલ ફેલ થયા હતા, ઇલેક્ટોરલ બોન્ડ થકી સરકારને ફંડ મળી ગયું એટલે બધી દવાઓ પાછી માર્કેટમાં આવી ગઈ. તો આ જે ગેરરીતિ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા જે ક્રાઇમ કરવામાં આવ્યો છે એની હું આમ આદમી પાર્ટી અને અમે ઘોર નિંદા કરીએ છીએ. બીજું, આમ આદમી પાર્ટીની એક ડિમાન્ડ છે કે આ લગભગ આજે મેં હમણાં જોયું તો ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા આવું પહેલાં પણ થયું હતું. એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કોક ને કોક આમાં બેકઅપમાં છે, એટલે કે હવે આ ઘટનાની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. બીજું કે આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જે પણ આમાં ડૉક્ટરો છે એમના લાયસન્સ રદ થવા જોઈએ. જે પણ એમના ઓનર છે, માલિકો છે, એને કડકમાં કડક સજા થવી જોઈએ. આ હોસ્પિટલનું લાયસન્સ રદ થવું જોઈએ અને કયા કયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, ક્યાં તો કયા ભારતીય જનતા પાર્ટીના નેતાનું આવું બેકઅપ છે કે જેથી 19 જેટલા દર્દીઓને તમે લાવીને એમના સગાને જાણ કર્યા વગર સીધું એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી દો છો ને એમના પીએમ જેવા જે કાર્ડ છે એમાંથી પૈસા પણ કપાઈ જાય છે. તો હું હાથ જોડીને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરું છું કે હોસ્પિટલનું લાયસન્સ રદ કરો, ડૉક્ટરનું લાયસન્સ રદ કરો અને આ હોસ્પિટલના માલિકોમાં કયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું બેકઅપ છે અને કયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સંકળાયેલા છે એમના કડકમાં કડક કાર્યવાહી અને સજા થવી જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય.